દર્શક મિત્રો, વડોદરા શહેરમાં સામાન્ય વરસાદમાં સર્જાયેલા ખાડા, પાણીની સમસ્યા, પાણીનો ભરાવો, હરણી બોટકાંડના પીડિતોને ન્યાય નહીં મળવો અને વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચાર જેવા વિવિધ મુદ્દા પર રજૂઆત કરવા માટે આમ આદમી પાર્ટીના કાર્યકરોએ વડોદરા કોર્પોરેશનમાં ભારે હલ્લાબોલ કર્યો હતો. મેયર ઉપસ્થિત ન હોવાથી રોષે ભરાયેલા કાર્યકરોએ મેયર રાજીનામું આપોના સૂત્રોચ્ચારો સાથે મેયરની ચેમ્બરની બહાર લગાવેલી નેમપ્લેટ તોડી નાખી હતી અને દરવાજા પર કાળી શાહી છાંટીને પોતાનો વિરોધ પણ વ્યક્ત કર્યો હતો. આ બનાવમાં પોલીસે બે મહિલા સહિત આઠ કાર્યકરોની અટકાયત કરી હતી. દર્શક મિત્રો, ચોમાસાની ઋતુમાં વડોદરા શહેરમાં સામાન્ય વરસાદમાં પણ ઠેર ઠેર ખાડા પડી ગયા છે. વિવિધ વિસ્તારોમાં પાણીની સમસ્યાઓ છે. વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત થયેલી કામગીરીનો જવાબ આપવા માટે મેયર તૈયાર નથી. હરણી બોટકાંડમાં હજુ ન્યાય આપવામાં આવ્યો નથી. ત્યારે આમ આદમી પાર્ટીનો મોરચો વડોદરા કોર્પોરેશન ખાતે મેયર પિંકીબેન સોનીને રજૂઆત કરવા માટે આવ્યો હતો. જોકે મેયર ઉપસ્થિત ન હોવાથી કાર્યકરોએ મેયરની ચેમ્બરની બહાર મેયર રાજીનામું આપો, હરણી બોટકાંડના પીડિતોને ન્યાય આપો, પાણીની સમસ્યા હલ કરો, રોડ ઉપર પડેલા ખાડાઓ દૂર કરો જેવા સૂત્રોચ્ચારો કર્યા હતા. લગભગ અડધો કલાક સુધી મેયરના ચેમ્બરની બહાર ભારે હલ્લાબોલ કરનાર કાર્યકરોએ મેયરની ચેમ્બરની બહાર લગાવેલી મેયરની નેમ પ્લેટ તોડી નાખી. એ ઉપરાંત મેયરના દરવાજા ઉપર કાળી શાહી છાંટીને રોષ પણ ઠાલવ્યો હતો. દર્શક મિત્રો, મામલો ઉગ્ર બનતા જ કોર્પોરેશનની સિક્યુરિટી અને પોલીસ માટે બોલાવેલી પોલીસે નવાપુરા પોલીસે કાર્યકરોને બળ વાપરીને મેયરના ચેમ્બર પાસેથી દૂર કરી દીધા હતા અને તમામને કોર્ડન કરી લીધા હતા. ત્યારબાદ મેં મહિલા કાર્યકરો સહિત આઠ કાર્યકરોને અટકાયત કરતા ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ડીસીપી ઝોન બે ના અભય સોનીએ કહ્યું કે કોર્પોરેશનમાં કાયદો હાથમાં લેનાર આમ આદમી પાર્ટીના ચોવીસ હોદ્દેદારો અને કાર્યકરોની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. દર્શક મિત્રો, આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝા સહિત મહિલા અને પુરુષ સહિત ચોવીસ કાર્યકરો હોદ્દેદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. મોરચો લઈને આવેદનપત્ર આપવા કોઈ પોલીસ પરમિશન લેવામાં આવતી નથી. દર્શક મિત્રો, પોલીસની ઉપસ્થિતિ વચ્ચે મેયરની કચેરી બહાર શાહી ફેંકીને નેમપ્લેટ તોડી હંગામો મચાવ્યો હતો. સમગ્ર મામલામાં નવાપુરા પોલીસે મહિલા અને પુરુષો મળીને ચોવીસ લોકોની અટકાયત કરવામાં આવી છે. તેઓની સામે ગેરકાયદેસર મંડળી રચવી, રાયોટિંગનું કાવતરું, સરકારી કામમાં રૂકાવટ સહિતના ગુના હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
જ્યારથી આ મેયર સીટ સંભાળી છે, જ્યારથી મેયર આ અહીંયા આવ્યા છે, ખુરશી સંભાળી છે, ત્યારથી બરોડાની અંદર પનોતી બેઠી છે. આજે વીએમસીની ગાડીઓ રોડ રસ્તાના લીધે કેટલી એક્સિડન્ટો થાય છે, લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. તો અમારી માંગ એક જ છે કે આ મેયર જલ્દી જલ્દ રાજીનામું આપે અને એમની સીટ છોડે. પનોતી છે આ બરોડા માટે મેયર.
આજે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો અને પદાધિકારીઓ અહીંયા મેયરની ઓફિસે એક ન્યાય માગવા આવ્યા છે કે જ્યારથી આ સીટ પર અમારા મેયર સાહેબ આવ્યા છે, બરોડાને એક પનોતી લાગી ગઈ છે.
પહેલા ડોર ટુ ડોર ચાર બાળકોના મોત, ગયા વર્ષે પૂર આવવાથી બાર લોકોના મોત, હમણાં બે દિવસ પહેલા સરદાર એસ્ટેટ રોડનું કામ ચાલતું હોવાથી ખાડામાં રિક્ષા પલટી થઈ જતા એકનું મોત, ગઈકાલે વૃંદાવન ચોકડી બ્રિજનું કામ ચાલતા ચાર રસ્તા પર ડમ્પર પસાર થતા એક વ્યક્તિનું મોત, બોટકાંડમાં ચૌદ લોકોનું મોત. જ્યારથી મેયર પોતાની સીટ સંભાળી છે ત્યારથી મોત અને મોત જ દેખાઈ રહ્યું છે. વડોદરાની અંદર મોતનું તાંડવ છે. આ તો બે દિવસ પહેલા હું શનિવારે અમદાવાદથી વડોદરા મારા ઘરે જતો હતો. ગોલ્ડન ચોકડી પર ટ્રાફિક જામના કારણે હું તળાવ પાસે, એટલે ગોલ્ડન ચોકડીથી હરણી રોડ ઉપર આવી ગયો. રસ્તામાં તળાવ પર પહોંચતા રાત્રે બે વાગે મેં જોયું છે બાર બાળકો સ્કૂલ ડ્રેસમાં અને બે ટીચરો, જેમને જોતા હું પોતે બી ગયો, હબકાઈ ગયો. અને મેં મનમાં વિચાર્યું કે કોણ હોઈ શકે, પરંતુ ખબર પડી કે આ બાર બાળકો બોટકાંડવાળા છે, આ બે ટીચરો બોટકાંડવાળા છે. તેમને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે આજ સુધી કોઈ પણ જાતનો ન્યાય અપાયો નથી. તેથી એ આમ આદમી પાર્ટીને ઈશારો કરી રહ્યા છે કે અમને ન્યાય અપાવો. અને મનમાં મેં તરત એવું વિચાર્યું કે હું સોમવારે આમ આદમી પાર્ટી આ લોકો માટે મેયર પાસે જઈ અને રજૂઆત કરશે, તેમના માટે ન્યાય માગશે. અને તે જોતા તે લોકો એક એક કરી અલોપ થઈ ગયા. તેથી આજે સવારે અમે અહીંયા મેયર પાસે આનો ન્યાય માગવા આવ્યા છીએ કે કે તો મેયર રાજીનામું આપે અથવા તો આ જેટલા મૃત્યુ થયા છે તે બધાના જવાબ આપે.
વડોદરા મહાનગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે. આમ છતાં એક જ વરસાદની અંદર આપણે વારંવાર વડોદરાને ડૂબતું જોયું છે. એક જ વરસાદમાં વડોદરાના તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં થઈ જાય છે, લોકોને જાનમાલની નુકસાની થાય છે. હમણાં થોડા દિવસ પહેલાં એક રિક્ષા ચાલકનું ખાડામાં પડી જવાથી મૃત્યુ થયું. ગયા વર્ષે દિવસો સુધી વડોદરા જે છે એ પાણીમાં અંદર ગરકાવ રહ્યું, લાખો કરોડોનું નુકસાન થયું. આવા સમયમાં મેયર પદે બેઠેલા મેયરશ્રી લાજવાને બદલે ગાજી રહ્યા છે. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ સાથે કેટલાક એવા બહેનો કે જેમના ઘરમાં સાપ નીકળે છે એમની ફરિયાદ લઈને મેયર પાસે ગયેલા. એવા સમયમાં એક સામાન્ય તકતી તોડી નાખવાથી મેયરશ્રીને ગુસ્સો આવ્યો અને એ ગુસ્સાના ભાગરૂપે એમણે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર ફરિયાદ દાખલ કરી દઉં. હું મેયરશ્રીને કહેવા માંગુ છું કે વડોદરાના કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે એના પર ફરિયાદ કોણ દાખલ કરશે? હમણાં જે લોકો મૃત્યુ પામ્યા છે એ બાબતે માનવ વધનો ગુનો નોંધવો જોઈએ, એની પાછળ જવાબદાર લોકો જેલમાં હોવા જોઈએ, એ ફરિયાદ કોણ નોંધશે? તમે તમારો ગુસ્સો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પર કાઢો છો. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ બહાદુર કાર્યકર્તાઓ છે, એમણે તમારી જેલ અને તમારા દંડાથી ડરતા નથી. વડોદરાના અવાજ માટે, વડોદરાના પ્રશ્નો માટે આમ આદમી પાર્ટી લડતી આવી છે ને લડતી રહેશે. હું મારા કાર્યકર્તાઓને વંદન કરું છું કે એક સમયે જ્યારે ભયનું વાતાવરણ છે, ભાજપ સામે કોઈ બોલવા તૈયાર નથી, એવા સમયમાં આમ આદમીના પાર્ટીના કાર્યકર્તાઓ તમામ યાતનાઓ, તમામ દમનની સામે લડી રહ્યા છે. આજે વડોદરાની અંદર એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે વિશ્વામિત્રી સફાઈ અભિયાનની અંદર એકના એક કામ માટે સિંચાઈ વિભાગ અને વડોદરા કોર્પોરેશનને પૈસા ચૂકવા છે. પચાસથી વધારે કરોડ રૂપિયા આ ખાઈ જવાવાળા શાસકોની સામે ફરિયાદ ક્યારે થશે? આ પાછળ જવાબદાર લોકો કોણ છે? અમારી આમ આદમી પાર્ટી તરીકે વડોદરાની જનતાને પણ વિનંતી છે કે આ લોકો, સત્તામાં બેઠેલા લોકો તાનાશાહો અને એમને જ્યાં સુધી સત્તાથી દૂર કરવામાં નહીં આવે, એમને એમની ઓકાત બતાવવામાં નહીં આવે, ત્યાં સુધી વડોદરાના પ્રશ્નોનું સમાધાન થવાનું નથી. આમ આદમી પાર્ટી આપ સૌ માટે લડી રહી છે અને મને પૂરો વિશ્વાસ છે કે વડોદરાની જનતાનો પણ સાથ મળશે અને આગામી દિવસોમાં આ તાનાશાહો, અહંકારી લોકોને એમની જગ્યા બતાવવાનું કામ વડોદરાના લોકો કરશે.